તમે જે ગાય અને વાછરડી જોઈ રહ્યા છો, કરણ ખૂટની વાછરડી પણ વેચવાની છે. હું તમને ગાય અને વાછરડીની ટોટલ માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ગાય અને વાછડી જોઈ રહ્યા છો, બંને વેચી દેવાના છે અને આ બંને વસ્તુ ભેગી આપવાની છે, અલગ અલગ મળશે નહીં. અને કરશનભાઈને વેચવાના છે. અને ગાય છે તે દોવા દેતી નથી, એક મહિના થયા અને કરણનું બીજદાન પણ કરાવેલું છે અને કમ્પ્લેટ સોજી ગાય છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાય અને વાછડી રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં કરશનભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાય વાછડી લેવા જાઓ તો કરણભાઈનો કોન્ટેક કરીને જ રૂબરૂ જજો, કેમ કે આ ગાય વાછડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને બંને એકી સાથે જ આપવાના છે, અલગ અલગ આપવાના નથી. અને તમે જે વાછડી જોઈ રહ્યા છો તે પણ કરણ ખૂટની વાછડી અને સાત મહિનાની ઉંમર થઈ છે. તો ગાય અને વાછરડીની કિંમત સાઠ હજાર રાખવામાં આવ્યા છે. બંનેની કિંમત બંને જ મળશે ભેગા, અલગ અલગ નહીં મળે. સાઠ હજાર કિંમતમાં ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. હવે બંને પશુ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર અને ભાટિયા ગામે જોવા મળશે. કરશનભાઈના બંને પશુ લેવાય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કરશનભાઈ નામ અઠ્ઠાણું બે પિસ્તાલીસવાળા નંબર પર ફોન કરી ગાય અને વાછડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.